કઈ આ પક્ષી જેવું બે રીત જોઈએ. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા vlog વિડીયોમાં. તો આજની શરૂઆત આપણે થઈ ગઈ છે અને સવાર ઉગી ગઈ છે અને આજે તારીખ છે અઠ્યાવીસ. તો બન્યા રહેજો આજના વ્લોગમાં. તો ગાઈઝ, આપણે આવી ગયા ખેતરમાં અને તો ઘણા દિવસ પછી તડકો કાઢ્યો, કારણ કે વરસાદવાળું વાતાવરણ હતું. આ બધા આપણી મકાઈ, આ બધા છે આપણે એરંડા. એરંડા પણ પાઈ દીધા છે, જો લીલા થઈ જશે એમ જેવા આવી ગયા. અને આજે પણ વાતાવરણ એવું જ છે, જો વરસાદવાળું. બે ત્રણ દિવસથી બહુ વરસાદ આવી જાય છે. અને અમારે તો આ બાજુ પૂરા પલળી ગયા છે, બહાર કાઢીને મૂક્યા હતા હુકામાં, તે પલળી ગયા. રે પૂરા ઉપર ભર્યા છે અને અંદર આ બાજુ ભર્યું છે હુસલું, નીચે છે હુસલું અને આ બાજુ છે પૂરા. તો ગાઈસ, આ બાજુ છે અમારે બધું, એ બાજુ છે, આ બાજુ છે. તો પાછા આપણે ઉપડ્યા ગોમમાં, નૂતન બે જણા બોળે બોળમાં. અને આજ તો રોહિતભાઈ બાઇક લઈ લીધું. ગોમમાં આવી ગયા. ગાઈસ, આ છે અમારા ગોમનું તળાવ. જો આટલું પાણી છે, બહુ મોટું તળાવ છે. આપણે ગલ્લા હતા એટલે તળાવ બતાવી દઈએ. અને આ ટાવર છે. તો બને રહેજો વ્લોગમાં. ચલો ઘેર જઈને મળીએ. તો ફાઇનલી મેગી લઈ લીધી છે અને ઉપડે આમ ઘેર જવા માંડો. મેગી પાછા આવી ગયા ખેતરમાં અને મકઈ વરસાદના કારણે પીળી પડવા માંડી છે. તો ચલો બતાવીએ કેવી થઈ છે. સમજો કપાસ તો વીણાઈ ગયો છે એટલે વાંધો નહીં. આ બાજુ છે ભીંડા, ભીંડા એવું કહીએ. તો કાંઈ જો આ મકઈ છે ને એમાં પીળી પડવા માંડી છે અને છે પોપેનો એની પલળી પલળીને સુકાવા માંડી છે એટલે પીળી પડી ગઈ છે. બાકી મકઈ થઈ છે મસ્ત, જો એકદમ જાડી થઈ છે.
તો ગાઈસ, થોડી સાફ સફાઈ કરી દીધી મરચાંમાં અને જે લાલ મરચો થઈ ગયો છે એનું બિયારણ કરી દીધું. જો આપણો મરચો છે. અને ગાઈઝ, આપણે ઓબા વાયા હતા, એની એરા બ્લોગની હું લિંક આપી દઉં છું નીચે, તો તમે જોઈ લેજો કેટલા ઓબા વાયા હતા અને અત્યારે કેટલા ઓબા છે એરા. એક, બે, ત્રણ, ચાર. અને આ બધા આફુસી ઓબા હતા, તો આ પણ આફુસી ઓબો હતો, પણ ભૂંડના કારણે બધા જતા રહ્યા, એટલે ભૂંડ નીચેથી ગોદીને બધા કાઢી નાખ્યા હતા અને ત્રણ વાગ્યા છે. તો એરા બ્લોગની લિંક હું નીચે આપું છું, તમે જોઈ લેજો કેટલા ઓબા મેં વાયા હતા. એમાં મારી હંગાત હતા મહેશભાઈ ના બચ્ચા ફુકાસ. તો તમે vlog જોવાનું ના ભૂલતા, નીચે લિંક આપું છું તો જોઈ લેજો. તો ચલો હવે મળીએ આપણે ઘેર જઈને, તો બન્યા રહેજો વ્લોગમાં. જય માતાજી. તો જય માતાજી મિત્રો, હું એક વાત કહેવા માગું છું કે કમોસમીના વરસાદના કારણે લોકોની ત્રણ મહિનાની મજૂરી અને હાથમાં આવેલું હોનું કહેવાય ખેડૂતો માટે, એ છીનવાઈ ગયું. એટલે વરસાદ આવી ગયો અને મગફળી અને કપાસનું વાવેતર બગડી ગયું ઘણા ખેડૂતોને. તો આપણે તો મગફળી અને કપાસનું વાવેતર એટલું બધું નહીં થતું, પણ બનાસકાંઠામાં અને સૌરાષ્ટ્ર બાજુમાં મગફળીનું વાવેતર થયું. એમાં વરસાદના કારણે મગફળી બધી પાણીમાં તણાઈ ગઈ. તમે સોશિયલ મીડિયામાં વિડીયો જોયા જ હશે. અને ખેડૂતો માટે બહુ નુકસાન કહેવાય કે ત્રણ મહિનાની મજૂરી કરી હોય ખેડૂતે અને એ બધું વરસાદમાં પાણી જેવું થઈ જાય એટલે ખેડૂતોને બહુ દુઃખ થાય. એનાથી બહુ મોટું દુઃખ ના કહેવાય, કારણ કે હાથમાં આવેલું હોનું કહેવાય ખેડૂત માટે, તો એ બધું પાણીમાં ફેરાઈ ગયું. તે આપણે તો એમાં કોઈ કરી ના શકીએ, પણ સરકાર એમનું કોઈક લાભ આલે તો ખેડૂતોને થોડું. અને મગફળી અને કપાસના ભાવ તમે બિયારણના ઓનલાઈન ઓનલાઈન જો આપણે તમે જોઈ શકો તો કેટલા બહુ મોંઘા ભાવ હોય, તો ખેડૂત મજૂરી કરવા માટે વિચારો લાવો. તો બને રહેજો આપણા વ્લોગમાં. આપણી વાત અહીંયા પૂરી કરીએ છીએ. જય માતાજી. તો ગાઈસ, ફાઇનલી અમે કોરું કાઢીશ એટલે વાદળો વેરો છે, એટલે આમ કોરું કાઢશે ચાર દિવસ પછી. ચાર દિવસથી તો વરસાદ ટપક ટપક આવી જાય છે. તો વાદળો જો ના, જો પોણી કેટલું ભરી રહ્યું. મારા ગામડામાં તો નેળિયામાં જબ્બર પોણી ભરી રહ્યું. તો ચલો હું મળી ઘેર જઈને. તો કઈ આ પક્ષી જેવું બે રીત જોઈએ.